ક્રાઈમ બ્રાન્ચે ચેન આચકી જનાર ઘરફોડ ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ક્રાઈમ બ્રાન્ચને બાતમી મળી હતી તે આધારે હરણી રોડ વૃંદાવન ટાઉનશીપ પાછળના રોડ પરથી શંકાસ્પદ હાલતમાં સ્પ્લેન્ડર મોટરસાયકલ અને મોટરસાયકલ પર ભેરવેલ થેલા સાથે બે ઈસમોને શોધી કાઢેલ, જેમાં દિલીપ વાદી રહે વાઘોડિયા રોડ તથા અક્ષય દેવી પૂજક વુડાના મકાન જાંબુડિયાપુરા વાઘોડિયા રોડ હોવાનું સામે આવ્યું હતું. અંગ ઝડતી દરમિયાન તેઓ પાસેથી બે મોબાઈલ, તૂટેલ સોનાની ચેન તેમજ થેલામાંથી ચાંદીની જુદી જુદી વસ્તુઓ મળી આવતા આ બંને ઈસમો તેઓ પાસેથી મળેલ કિંમતી વસ્તુઓ અંગે તેમજ તેઓ પાસેના મોબાઈલ ફોન, મોટરસાયકલના આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા પૂછપરછ દરમિયાન બંને ભેગા મળી ત્રણેક દિવસ પહેલા વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસેની ગલીમાં ચાલતા જતા વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી ગુનો કરેલ તેમજ તે જ સમયે હાથમાં થેલી લઈને જઈ રહેલ મહિલાના હાથમાંની પર્સ સાથેની થેલી ઝૂંટવી લેવાના ગુનાઓ કરેલ. સાતેક મહિના પહેલા સિંધવાઈ માતા રોડ ખાતેની નંદીગ્રામ સોસાયટીના બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના વસ્તુઓની ઘરફોડ ચોરી કરી હતી. આરોપી અક્ષય પાસેથી મળી આવેલ મોબાઈલ આમોદર ગામ પાસેથી એક નાગરિકના હાથમાંથી ઝૂંટવી લાવેલાનું જણાઈ આવ્યું હતું. બંને પાસેથી 2,03,200નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.